લાખો રૂપિયાની ઠગાઈ કરી ફરાર થઈ ગયેલા ભેજાબાજને દસ વર્ષે શહેર પોલીસે મોડાસા પાસેના અંતરિયાળ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં કામ કરતા ઝડપી પાડ્યો હતો પ્રાપ્ત માહિતી મુજબ વિનાયક એન્ટરપ્રાઇઝના નામે રિમોલ્ટ ટાયર તેમજ ટાયર સ્કેપનો ધંધો કરતા મયુર નવનીતલાલ શાહે લોકોને પોતાના ધંધામાં રોકાણ કરવાની લાલચ આપી મોટી રકમ પડાવી હતી આશરે રૂપિયા બેતાલીસ લાખ જેટલી રકમ ઉઘરાણી કર્યા બાદ પૈસા પરત કર્યા ન હતા અને લોકો સાથે છેતરપિંડી થતાં વર્ષ બે હજાર ચૌદમાં કારલીબાગ પોલીસ સ્ટેશનમાં મયુર શાહ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી લાંબા સમયથી તે ફરાર થઈ ગયો હોવાની શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની તપાસ હાથ ધરતા અરવલ્લી જિલ્લાના મોડાસામાં હોવાની માહિતી મળી હતી પોલીસની એક ટીમે ત્યાં તપાસ કરતા મોડાસા પાસેના અંતરિયાળ વિસ્તારમાં જનસેવા ઔષધ વન ફાર્મસી નામના મેડિકલ સ્ટોર પર તે કામ કરતો હોવાનું જાણ્યા બાદ તેને તેની ઝડપી પાડ્યો હતો લાખોની ઠગાઈ કરનાર ભેજાબાજ મયુર શાહને વડોદરા લાવવામાં આવ્યો હતો પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ધંધામાં નુકસાન થતા લોકોના રૂપિયા પરત આપી શક્યો ન હતો લોકો દ્વારા ઉઘરાઈ જતા આપઘાતનો પ્રયાસ કરતા હોસ્પિટલમાં દાખલ કર્યો ત્યારે સુસાઇડ નોટ લખીને ભાગી ગયો હતો અને જુદી જુદી જગ્યાએ ફર્યા બાદ છેલ્લે મોડાસામાં રહીને મેડિકલ સ્ટોર પર કામ કરતો હતો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર